અમદાવાદ સાયબર ક્રાઇમે Facebook માં ફેક આઈડી બનાવી સ્કૂલના માલિકના અન્ય મહિલા સાથેના ફોટા વાયરલ કરી દેવાના કેસમાં સ્કૂલની મહિલા આચાર્યની ધરપકડ કરી છે. મહિલાએ પ્રેમ સંબંધમાં બદલો લેવા માટે આ ફોટો વાયરલ કર્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં.
પોલીસ ગિરફ્તમાં ઉભેલી આ મહિલાનું નામ છે દીપિકા. આમ તો દીપિકા પ્રિન્સિપાલ છે, પરંતુ પ્રેમમાં એટલી ખોવાઈ ગઈ કે તે આરોપી બની ગઈ. દીપિકા પર આરોપ છે કે તેને પોતાના સ્કૂલના માલિક સંકેત ઠક્કરના અન્ય સ્ત્રી સાથેના અંગત ફોટો કમ્પ્યુટરમાંથી લઈને વાયરલ કરી નાખ્યા.
આ કામના આરોપીને ફરિયાદી જોડે અગાઉ મિત્રતા અને સંબંધ હતો, જેના કારણે બંને વચ્ચે સારો સંબંધ હોય, પરંતુ આ કામના ફરિયાદીને અન્ય કોઈ યુવતી સાથે સંબંધ હતો અને એ ફરિયાદીના અન્ય યુવતી સાથેના જે અંગત ફોટા હતા એ આરોપીના હાથમાં આવતા એની આ ફોટાઓ પોસ્ટ કરેલા હતા. બનાવનું કારણ એવું જ છે કે આ ફરિયાદી અન્ય યુવતી સાથે સંબંધ રાખતો હોવાથી આ નારાજ થઈને આ ફોટાઓ મોકલેલ અને હેરાન કરવા સારું આ ફોટા મોકલેલ હતા.
ઘટના પર નજર કરીએ તો ફરિયાદીના બાળકને દીપિકા ટ્યુશન ભણાવતી હતી. ત્યારબાદ ફરિયાદી સંકેતે કલોલમાં પોતાની સ્કૂલ ખોલી, જેમાં દીપિકાને આચાર્ય તરીકે નોકરીએ રાખી. ફરિયાદી અને આરોપીના પ્રેમ સંબંધ હતા, જેથી તેને પોતાના પતિને પણ છૂટાછેડા આપી દીધા. ગળાડૂબ પ્રેમમાં દીપિકાને ઝટકો ત્યારે લાગ્યો કે જ્યારે તેને પોતાના પ્રેમીના બીભત્સ ફોટો અન્ય સ્ત્રીઓ સાથે જોયા, જેથી તેને બદલો લેવાનું વિચાર્યું અને કમ્પ્યુટરમાંથી ફોટો પાડીને સંકેત અને તેની પત્ની તેમજ ફોટોઝમાં રહેલી પ્રેમિકાને મોકલી દીધા. સાથોસાથ Facebook માં ખોટી આઈડી બનાવીને પણ વાયરલ કરી નાખ્યા, જે બાદ હવે દીપિકા પોલીસ ગિરફ્તમાં આવી છે. કેમેરા પર્સન કરણ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.